આજરોજ બપોરે બાર વાગે સરદાર પટેલ ક્રેડિટ સોસાયટીનો રજત જયંતિ મહોત્સવ ઉજવાયો. પચીસ વર્ષ પૂર્ણ. સીએમએ કહ્યું, રાજ્યમાં નેવું હજાર સહકારી મંડળીઓમાં એક પોઈન્ટ એકોતેર કરોડથી વધુ સભાસદો. મહેસાણા જિલ્લામાં આવેલા વિજાપુર ખાતે the Sardar Patel cooperative credit society લિમિટેડનો વર્ષ બે હજાર પચીસનો રજત જયંતિ મહોત્સવ ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો હતો. આ ભવ્ય ઉજવણીમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ સાથે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પણ હાજર રહ્યા હતા. સોસાયટીની સ્થાપના નવ ઓગસ્ટ બે હજારની સાલમાં કરવામાં આવી હતી અને તેના પચીસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે આ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. મહેસાણા જિલ્લાના વિજાપુરના પરા વિસ્તારમાં આવેલા કડવા પાટીદાર સમાજ સંકુલ, ગોવિંદપુરા રોડ ખાતે આ રજત જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.